વ્યવસાય માટેનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ઉદ્યોગો માટેનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આપણા યુવાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડતો કાર્યક્રમ, સમસ્ત આદિવાસી સમાજ, એની સાથે લોકમંગલમ ટ્રસ્ટ, સ્પર્શ ફાઉન્ડેશન અને બધાના સહયોગથી આપણા વિસ્તારમાં જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આયોજકોને ખૂબ ખૂબ આભાર અને આયોજકો માટે એક જોરદાર તાળી. આવું આપણા જ વિસ્તારમાં, આપણા જ ગામમાં મળતું હોય તો કેટલી મજા આવે. પરંતુ કેટલીક વાર આવા સ્ટેજ પર બોલવાનું હોય એટલે કેટલાક લોકોને એમ થાય હું બોલે ને કઈ ભાંગરોની વાટે તો સારું. પણ આપણે ભણેલા ગણેલા છે, કઈ નવા રાજકારણી નથી, અમને ખબર છે કયા મંચ પર શું બોલવાનું. પણ ડોક્ટર સાહેબ જાણે જ પેટમાં દુખવાના ઘણા બધા કારણો હોય છે, આપણે કોઈનું પેટ દુખાડવું નથી. પરંતુ મેં મારી જ વાત કરીશ કે આ વ્યવસાય મેળો કદાચ વીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા હતે તો હું કોઈક મોટો બિઝનેસમેન બની જતે. દસમા ધોરણ પછી, દસમા ધોરણની પરીક્ષા આપ્યા પછી ઘરની આર્થિક પરિસ્થિતિ મારી ખૂબ ખરાબ હતી અને એના કારણે ઉનાઈ માતાજીના મંદિરની બહાર નારિયેલ, ફૂલ પ્રસાદ અને હારનું વેચાણ કર્યું. એમએ એમએ કર્યું ત્યાં સુધી, માસ્ટર ડિગ્રી કરી ત્યાં સુધી. એટલે કોઈ બી વ્યવસાય નાનો હોતો નથી, પરંતુ એ વ્યવસાયમાંથી મારા મોટો ભાઈ એન્જિનિયર થયો, મારી બેન છે એણે ગ્રેજ્યુએશન ડબલ ગ્રેજ્યુએશન પૂરું કર્યું અને મેં એમએ બીએડ પૂરું કર્યું, માત્ર ને માત્ર ફૂલ અને પ્રસાદીના વ્યવસાયથી. પછી હું અટકી નથી ગયો, પછી હું સરપંચ બન્યો અને પછી ત્યારે પણ મારો વ્યવસાય ટ્યુશન ક્લાસીસનો ચાલુ હતો, પટેલ ટ્યુશન ક્લાસીસ. એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર અને શિક્ષકો થયા છે.
એટલે આપણે આ વ્યવસાય મેળામાં છે, જ્યારે આજે નારિયેળના કૂચામાંથી બનેલા ફૂલના કુંડા જ્યારે મેં જોયા ત્યારે મેં એવું વિચારતો હતો, મેં નારિયેળનો કૂચો નદી પર ફેંકવા જતો હતો. એ જ કૂચાને આપણે જ્યારે અત્યારે કંઈક સારા કામ માટે વાપરી શકીએ છીએ, ત્યારે આ મંચ આપણને સારો મળ્યો છે. આ મંચનો ઉપયોગ કરવો જોઈએ અને આવી રીતે દરેક વિસ્તારમાં આ ટ્રાઇબલ મેળાઓ થવા જોઈએ. ઘણા બધા વ્યવસાય કરતા, કોઈ સાબુનું ઉત્પાદન કરતું હતું, કોઈ ક્રીમનું ઉત્પાદનની વાત હતી, ત્યારે અમે એક જ સવાલ પૂછતા હતા કે તમે જાતે મેન્યુફેક્ચર કરો છો કે નથી? હવે આપણે પોતે ઉત્પાદક બનવું પડશે. આપણે કોઈકની પાસે લાવીને કોઈકને વેચવાના, એની ઘણી બધી મોટી એની કિંમત આપણે મૂળ માલિકને ચૂકવવી પડતી હોય છે. ત્યારે માલિક એવો શોધો અથવા એવો ઉત્પાદક, પોતે ઉત્પાદક એવા બનો જેના કારણે આપણાથી ઉત્પાદન સારું થાય અને આપણે એ ઉત્પાદનથી આપણા લોકોને, આપણા સમાજને આગળ લાવી શકીએ. કઈ કઈ રીતે વ્યવસાયમાં જવાય, કઈ રીતે ન જવાય એ આપણે ખાસ જોવું જરૂરી છે. અત્યારે ઘણા બધા શિક્ષકોના છોકરા છે, નિવૃત્ત અધિકારીઓના છોકરા છોકરીઓ છે, એ ઘણા બધા વ્યવસાયમાં આગળ આવશે, પરંતુ આપણે વ્યવસાય કરવો હોય તો આપણે આર્થિક રીતે સદ્ધર પણ થવું પડે. મને આ કાર્યક્રમ જોતા એક વિચાર આવ્યો કે આ સમગ્ર કાર્યક્રમ કરવાનો કોણે, હું તને કર્યો કોણે? આ કાર્યક્રમ કરવાનો તો સરકારે, પણ કર્યો કોણે? આપણા સમાજના આગેવાનોએ કર્યો. એટલે આપણા સમાજના આગેવાનોને ખૂબ અભિનંદન છે. આવીને બધી મોટી મોટી વાત કરી જાય, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનું હોય ત્યારે ખબર પડે છે. અને અમે જળ જંગલ જમીનના રખવાડા છે. અમે કોઈ પણ આદિવાસી પર અન્યાય થશે તો અમે અમારા જીવની પરવા નથી કરવાના, છેલ્લા શ્વાસ સુધી લડવાના છે. એટલી સમજી લેવાની વાત છે. આપણા લોકોમાં, આપણા સમાજમાં કોઈ ભાગલા પડાવે તે ભૂલી જજો. હું દરેક સમાજના અંત્યોદય સુધીના ગ્રાઉન્ડ લેવલના લોકોની સાથે છું. એકદમ નાનામાં નાની સમસ્યા એક ભાઈ તરીકે મને કહેજો. હું રાજકીય માણસ નથી, પરંતુ રાજકારણમાં છું અને અમે સમાજકારણ જાણીએ છીએ, રાજકારણ જાણતા નથી. તમારો સૌનો આભાર અને આ ખરેખર મેનેજમેન્ટની ટીમનો ખૂબ આભાર કે આવા કાર્યક્રમ રાખો અને આપણા યુવાનોને આગળ લઈ જાઓ. Thank.
હાલમાં જ્યારે નેશનલ લેવલનો ચીખલી તાલુકાના સુરખાઈ ગામ ખાતે જે ટ્રેડ ફેરનું જે આયોજન કરવામાં આવ્યું હતું, આજે જ્યારે બીજો દિવસ છે, અનેક નેતાઓ, સામાજિક આગેવાનો પણ અહીં ઉપસ્થિત હતા. ત્યારે આપણી સાથે આજે જે સમાજના લડવૈયું નેતા કહેવાય, સમાજના જે ચાહક અને માનીતા નેતા એવા ધારાસભ્ય અનંતભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત થયા છે. ત્યારે આપણે સીધા અનંત પટેલ સાથે વાત કરીશું ટ્રાઇબલ ટ્રેડ ફેરના લઈને. જે આજે આપણે ઉપસ્થિત થયા છો, શું કહેશો, કેવો અનુભવ રહ્યો જ્યારે સ્ટોલની મુલાકાત લીધી?
ટ્રાઇબલ ટ્રેડ ફેર આ ગુજરાતનો અને આદિવાસી સમાજનો સમસ્ત આદિવાસી સમાજનો આ રીતનો પહેલો પ્રોગ્રામ છે. ખૂબ ખૂબ ઉન્માદ સાથે, ઉત્સાહ સાથે યુવાનો કંઈક નવા ધંધા રોજગારની તલાશમાં અહીં માર્ગદર્શન મેળવવા માટે આવ્યા છે અને જે કાર્યક્રમ સરકારે કરવો જોઈએ એ કાર્યક્રમ સામાજિક સંસ્થાઓ કરે છે, ત્યારે મારે સરકારને પણ કહેવું પડે કે આ કાર્યક્રમ તમારે કરવો જોઈએ, પરંતુ અમારા સમાજના આગેવાન દ્વારા થાય છે ત્યારે અમને ખરેખર આનંદ થાય છે. આવા કાર્યક્રમ થકી જે યુવાનોએ ભવિષ્યમાં ધંધો રોજગાર વેપાર કરવો છે, ઉદ્યોગ કરવો છે, એને ખૂબ સારું માર્ગદર્શન મળી રહેશે.
જી, આજે તમે જે જોયું હશે કે આજે ત્રણ ડોમ આટલા મોટા મોટી બનાવવામાં આવ્યા છે, ખાસ કરીને જે મોટી સંખ્યામાં સ્ટોલો પણ છે, બસો અઢીસો કરતાં પણ વધારે છે, ત્યારે જ્યારે આ સ્ટોલની જગ્યા પણ મળતી નથી એવું લોકો કહી રહ્યા છે, તો તમને શું લાગે, યુવા ધન આજે જે બિઝનેસ તરફ વળી રહ્યું છે, શું લાગે?
ખરેખર સરકારી નોકરી મળતી નથી, આઉટસોર્સિંગથી નોકરીઓ મળે છે, એના પર આદિવાસી યુવક યુવતીઓનું શોષણ થાય છે, ત્યારે વેપાર ધંધા તરફ ઝંપલાવવું ખૂબ જરૂરી છે. આજે મોંઘવારીના જમાનામાં પરિવારને ચલાવવું હોય તો વ્યવસાય તરફ, ઉત્પાદક તરફ, ઉદ્યોગ તરફ એક આદિવાસી નવયુવાન જાય એ સર્વસામાન્ય વસ્તુ છે. અને સમસ્ત આદિવાસી સમાજ અને લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ અને અન્ય આયોજક દ્વારા ખૂબ સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને એ અભિનંદનને પાત્ર છે.
આજે યુવાઓ આજે જ્યારે બિઝનેસ તરફ વળી રહ્યા છે, યુવાઓને બિઝનેસના લઈને શું સંદેશો આપવામાં આવે?
યુવાનોને એક જ સંદેશ આપવા માંગુ છું. હું પણ જ્યારે દસમા ધોરણની પરીક્ષા આપી ત્યારબાદ અમે પણ ઉનાઈ માતાજીના મંદિર પાસે ફૂલ પ્રસાદીની દુકાન ચાલુ કરી હતી. એમએ બીએડ થયા પછી ટ્યુશન ક્લાસીસ ચાલુ કર્યા હતા અને એક એક વ્યવસાય તરફ હું પણ દોરાયો હતો અને ત્યારબાદ પગભર થઈને સરપંચમાં રાજકારણમાં ઝંપલાવ્યું. તેમજ યુવાનોને મેં વિનંતી કરું છું, કોઈ પણ નોકરી ખેતી કરતા હોય તો વાંધો નહીં, પરંતુ સાથે સાથે એક ઉત્પાદક બનો, એક વેપારી બનો, એક ઉદ્યોગકાર બનો એવી સૌને અભ્યર્થના.
જ્યારે સમાજે જ્યારે સ્ટેજ આપવામાં આવ્યો હતો, આજે બીજો દિવસ થયો છે ટ્રાઇબલ ટ્રેડ ફેરનો, કેટલાક નેતાઓ આવ્યા છે, પોતાનું રાજકારણ પોતાનો રાજકારણનો રોટલો પણ શેકી ગયા છે, ત્યારે ત્યારે તમે સમાજકરણની વાત કરી છે, શું કહેશો?
અમે રાજકારણના આદિવાસી યુવાન તરીકે નથી આવ્યો, અમે સમાજકારણ કરવા માટે આવ્યા છે.
જી
જે એને જે રોટલો શેકવો હોય તે શેકે, પરંતુ સમાજમાં નહીં. સમાજમાં કોઈ રાજકારણ નહીં હોવું જોઈએ અને રાજકારણમાં જઈને સમાજકારણ કરો એ બહુ મોટી વાત છે. જે નેતા આવી ગયા તેણે પોતાનો પોતાનો ચહેરો અરીસામાં જોવું જોઈએ કે એમણે સમાજ માટે શું કર્યું છે. આ કાર્યક્રમ સમગ્ર સરકાર દ્વારા થવો જોઈએ, સરકારના પૈસા દ્વારા થવો જોઈએ. આદિવાસી લોકોને, યુવાનોને ઉત્થાન માટે લઈ જવું સરકારની સરકારની મનસા હોય તો થાય, પરંતુ આ સરકાર કરતી નથી. માત્ર આવીને આવા મોટા કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન થઈને મોટી મોટી વાતો કરવાનું રહેવા દો અને તમે સમાજકારણ કરો, સમાજના યુવાનો માટે કરો. બધી જ જગ્યાએ તમે બધી વાતો કરો છો. બુલેટ ટ્રેન માટે કેમ કશું બોલતા નથી? પાર તાપી નર્મદા રિવર લિંક માટે કેમ નથી બોલતા? કેવડિયાના બે યુવાનોને ઢોર માર મારીને મારી નાખ્યો, કેમ નથી બોલતા? રાજભા ગઢવીનું તમે પૂતળું બાળી દીધું, એનાથી કામ નથી થતું. સરકાર તમારી છે, તમારે તમારે ગૃહમંત્રીને ઓર્ડર આપો કે રાજભા ગઢવી પર એટ્રોસિટી એક્ટ દાખલ કરો, પરંતુ એ નથી કરવું. સમાજમાં આવીને રાજકારણ કરવું છે. અમે સમાજકારણ કરવાવાળા માણસ નથી. જે સમયે જે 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 વખતે મારી પાર્ટી સમાજનું ભલું નહીં કરશે તે દિવસે હું પાર્ટીને રામ રામ બાય બાય ટાટા કરી દઈશ. પરંતુ અમે સમાજમાં રાજકારણ કરવા નથી આવ્યા, અમે રાજકારણમાં સમાજકારણ કરવા આવ્યા છે. અમે મોટી વાત કરવા નથી આવ્યા, અમે પરિણામ લેવા માટે આવ્યા છે. અમારી જળ જંગલ જમીન બચાવવા માટે આવ્યા છે.
શું આ જ્યારે સમાજે એમને સમાજે એમને સ્ટેજ આપ્યું છે આટલો મોટો, ત્યારે જે તમે કીધું છે સમાજમાં કેટલાક મોટી આફતો આવી રહી છે, કેટલાક આપણા સમાજના લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે, જે વિસ્તારો છે એ વિસ્થાપિત થઈ રહ્યા છે, શું એ આવશે ખરા?
અમુક લોકો એવું કહી ગયા કે કેટલાક લોકો, કેટલાક તત્વો, અમે તત્વો નથી, અમે પહાડ છે આદિવાસી સમાજ. અને જ્યાં હોય ત્યાંથી સાંભળી લેવ, એક પણ પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં આવવા દેવાના નથી. અને વિરોધ વિરોધની રાજકારણની વાત નથી. અમે કોટેજ હોસ્પિટલ બનાવવા માટે પણ અમારા પ્રયત્ન થકી બની છે. સારા કામ માટે અમે વિરોધ નથી કરવાના, સમાજના કામ માટે વિરોધ નથી કરવાના, પરંતુ અમારા સમાજની જળ જંગલ જમીનની રક્ષા તમે નથી કરવાના તો અમે વિરોધ કરીશું અને ડંકે કી ચોટ પર વિરોધ કરીશું, જીવના છેલ્લા શ્વાસ સુધી વિરોધ કરીશું, વિનાશકારી પ્રોજેક્ટ માટે વિરોધ કરીશું. તમે સારા કામ કરો, અમે એમાં વિરોધ કોઈ કરવાના નથી, પરંતુ તમે સ્ટેજ પર આવીને રાજકારણની વાત કરો, સમાજમાં આવીને ખોટું છે. તમારે રાજકારણમાં સમાજની વાત કરો તો હું તમારી સાથે હોઈશ.
જે આ હતા જે વાંસદા ચીખલીના ધારાસભ્ય, એઓએ જ્યારે અહીં સ્ટેજ પર જ્યારે સમાજે એમને સ્ટેજ આપ્યું છે ત્યારે એઓએ કેટલાક નેતાઓ જ્યારે રાજકારણની વાત કરીને જતા રહ્યા અને જ્યારે અનંત પટેલની વાત કરવામાં આવે ત્યારે એમણે આજે સમાજકરણની જ્યારે વાત કરી છે અને યુવાઓને સંદેશો આપ્યો છે કે નોકરી તરફ ના વળો, સીધા બિઝનેસ તરફ વળો, એમાં પણ પ્રોફિટ છે એવી વાત કરીને એમણે અહીં ટ્રેડ ફેરમાં એમણે વાત કરી છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.